હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. આપણે તો આવી ગયા વાડીની અંદર. વાડીમાં જ ગુડ મોર્નિંગ કીધું. થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો અને વાડીમાં આપણે હજી ટામેટી બાંધવાની છે એટલે આવ્યા છે વાડીમાં. એવું છે બધું દોસ્તો. મસ્ત લોકેશન કેવું જોવા મળે છે દોસ્તો, એક નંબર. તો અમારે અશ્વિન છે ને, અશ્વિન સાહેબ સ્વેટર પહેરે છે, ઠંડી લાગે, ઠંડી લાગે. બાંધે છે ટમેટી. એ વહેલા આવતા રહ્યા છે ને થાંભલા બામલા બધા ઊભા કરી દીધા. અને હું ઘરનું કામ કરતી હોય ને એટલે થોડુંક મારે લેટ થાય. મારે ઘરનું કામ કેટલું હોય, રાંધવાનું, કપડાં ધોવાનું, વારવાનું, પોતા કરવાનું, બધું હોય એટલે થોડીક વાર લાગે. અને એ વહેલા હાર આવી ગયા.
હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મસ્ત મસ્ત. આપણે છે ને ચા પાણી પીન નાસ્તો બાસ્તો કરીને ખેતરમાં આવતા રહ્યા ટોમેટી બાંધવા. આ કમ્પ્લીટ તાર બાર બાંધીને કમ્પ્લીટ કરી દીધું.
બાંધીને જો ને આમ ઠેઠ થાંભલા રોપી દીધા ને એક આપણે આખી લાઈન પૂરી કરી દીધી.
હા, અને હવે આ બીજી લાઈન બાકી હતી, એને આજ બાંધીએ. તાર બાર બાંધી દીધો છે ને હવે આને આજ તો બાંધી જ દેવાની છે.
આજ તો બાંધી દેવી પડશે. દરરોજ દરરોજ એમાં ને એમાં ખોટી થવાય. કામ તો બહુ છે બધું. આ સાફ કરવાનું છે, માં દાંતી હાક ઓલું હું ટ્રેક્ટર હાંકવાનું છે, રોટરી. એટલે આપણે રીંગની આ છે ને એ ચોખ્ખી થઈ જાય. આ રીંગની હાટું ચોખ્ખી કરવી પડશે તો આ રીંગની પાછી નીકળશે. થોડીક નાનકડી છે. અને અમે થાના બાના બધું આપણે ઉપાડી લઈશું, પછી મસ્તીનું ક્લીન કરી નાખશું. એટલે હાલો થાના ખડશે એ થોડુંક મેં સાફ કરી નાખું, પછી ટ્રેક્ટર હાંકવાનું છે, તમને બતાવશું. અને પાછું આપણે આ ટામેટી એ પૂરી કરી નાખવાની છે બાંધીને. એટલે ચાલો ખાઈ ખા કરવા માંડીએ. તે ખેતરમાં પિયો, હાય દોસ્તોને કહી દે, ચાલ
હાય દોસ્તો,
કહી દે, ઊભી રે ને, કેવું નથી. ગુડ મોર્નિંગ કહી દે.
ટોમેટો.
ગુડ મોર્નિંગ પહેલાં કહી દે, પછી ટામેટા.
ટોમેટો.
અને ટામેટામાં બીજી છે જો ને, બોલતા એની. બોલો પ્રિયા. એને નથી બોલવું આજે. એના મૂડમાં હોય તો બહુ બોલે.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી ચા ઉકરે ઉકેરે. શું કરો મમ્મી?
ચા બનાવું, બપોર પછીનો ચા.
હા.
મસ્ત ચા. જો
જો મસ્તીનો ચા, જો કેવો ઉકળે છે
મસ્તીનો ચા. હા,
દેશી ચૂલા ઉપર. જો દોસ્તો,
દેશી ચૂલા ઉપર બન્યો.
હા, લાકડા પર બનાવે ચા.
હા. ને પ્રિયા, શું કરશો તું?
ચા પીવા
હે, તું શું કરશો? કયો બરફ? અરે કાઢો ના.
ઠંડીમાં બરફ.
ઠંડીમાં બરફ ખાવાનો હે, ગરમીમાં ખાવાનો. એમાં હું ચા તો કરી ગયો.
હવે પાકવા માંડ્યો ચા, જોઈને ચાલ, જોઈને પડી બનાવવાનું છે થોડો છોકરા માટે ભૂકા.
હા, ભાત બનાવે તો
ટામેટી બાંધીએ છીએ. જો અહીંયા એક જ ટામેટી છે આવડી મોટી, એક જ થડિયું કેવડું મોટું થઈ ગયું. અહીંયા દક્ષા બાંધે જુઓ ને, એક ટામેટીને કેટલા લીરા, 1 2 3 4 5 6 7 8 6 7 નીરા કર્યા.
પણ એટલી ડાળો તો એમ આખી આમ થઈ આંગળાની જેમ આટલી ડાળો ફૂટીને વહેલા બાંધવાનું તો વહેલું હતું, પણ થોડુંક લેટ થઈ ગયું એટલે ડાળો બહુ મોટી,
તો રૌશી ધંધે નાહી ગયેલા ને ગામડે, એટલે
એટલે જરીક ડાળો મોટી થઈ ગયો. હવે મુશ્કેલ પડે બાંધવાની, મુશ્કેલ પડે ને.
ખાવાના જ મુશ્કેલ પડતી ને.
ખાવા સારું જ પડે, પણ બાંધવા એ આપણો ટાઈમ નહોતો મળ્યો, એટલે પછી પાછા ગામડે વયા ગયેલા, એટલે બાંધવાનું રહી ગયેલું. હજી બાંધી દઈશું.
અમે મિત્ર છે ને ગામડે જતા રહેલા ને એટલે બાંધવાનું રહી ગયેલું. રીંગણી કે મારું કામ જુઓ ને, રીંગણી એક નંબર.
રીંગણા કેટલા લાગે,
આ રીંગણા તમે જુઓ ને કેટલા લાગ્યા છે. આ જુઓ, આ નકરા રીંગણ જ આમ, આ
કેટલા લાગીને એમ જો ને, આ બાજુ તો જો, દેખાડો ને, આ બાજુ તો જો.
કેટલા બધા છે. મકાઈ હમણાં થોડાક દીમાં ડોડા.
આ તો હજી નાની રીંગણી છે,
આ નાની છે હજી, પણ કેટલા રીંગણા છે.
અને આમ તો કેટલા બધા છે પેલી બાજુ તો એટલા એવા છે ને. તો જો ને, એક રીંગણી અંદર શાક ખાતા ખૂટે, એ વધે શાક ખાતા 4-5 જણની શાક બની જાય એક રીંગણી કે વધારે.
વધે. ભરેલા રીંગણા બનાવવા માટે કામ છે કે?
મસ્ત. અને આ નાનકડા રીંગણા ઉભા રહો ને, કેટલા લાગીને તમે જોવો જોવા. આ બિયારણ અમે પહેલી વાર જોયું, પહેલી વાર રોપ્યું આપણે ને, આપણે કોઈ વાર રોપ્યું નહીં આ બી.
ઓય હોય હોય હોય. બીજી રીંગણી રોપીએ.
આપણે રોપ્યું એટલે લાવ્યા હતા.
ટામેટી બાંધતા હતા છેક ત્યાંથી અહીંયા સુધી આમ બાંધી લાવ્યા, અહીંયા સુધી આમ. હા, પછી આ હવે કેવી 1 2 3 3 ટામેટી રહી ગઈ. પણ આવા કાળા નીરા હતા ને એ બધા નીરા જ પૂરા થઈ ગયા. હવે નીરા ક્યાંકથી લાવવા પડશે. ઓલા શું કહેવાય, લેસ પટ્ટીવાળાની હોય ને એમની પાસે હોય, સાડીઓનું કામ કરે ને એમની પાસે, તો એમની પાસેથી લઈ આવશું અને પાછા બાંધી દઈશું. કરવા માંડે.
સુરતમાં ક્યાં ઘટે નીરા? સુરતમાં નીરા ઘટે જ નહીં. સાડીઓનું કામ હોય એટલે બહુ નીરા બધા ફેંકી જાય, બાચકા ને બાચકા કેટલા ફેંકી જાય, હળગાઈ જાય. આવા નીરા ઘટે જ નહીં, આપણી બાજુ મળે નહીં, હે ને.
તો આપણે આ બાંધતા બાંધતા પૂરા થઈ ગયા નીરા, એટલે સાફ કરવા બેસી ગયા. ખડ સાફ કરી નાખે.
શું સાફ ખડ કાઢે આમાં છે ને મશીન હાકી દે.
આને મય મશીન હાકી નાખે તોય હાલે, પણ આમાં છે ને બી.
બી હોય, બી હોય,
તો હાલો મિત્રો, બધા ખડ કાઢવા.
ખડ કાઢ.
તો અમારે ટ્રેક્ટર હાંકવા માંડ્યા છે.
ફાઇનલી મિત્રો છે ને આપણે ટ્રેક્ટર હાંકતા હતા, હવે બંધ કરી દીધું. તો દક્ષાને સર સાઈડ તો શું ખબર આવે, ચાલુ કરો જુઓ ને, એનાથી ચાલુ થાય તો ઠીક. એ ઓલું એનું ઓલું ચાલુ કરવાનું બંધ કરવાનું એ તો ચાલુ કર, ઓલું ઓન ઓફ. હા, એ આ બાજુ અને ચાલુ ઓલો લીવર હાવ ઓછો કરી દેવાનો. એ રેડી. હવે આ આમ રાખવાનું, આ ચાલુ રાખવાનું. હવે દોરી ખેંચે તો ચાલુ થઈ જાય. જોરથી ખેંચ, રેસ વધારે કરો વચ્ચે, વધારે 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 રાખવાનો, આટલો રાખવો પડે. હવે હાંકીને તો જવા જ માંડશે. જો દક્ષાને આવડી ગયું મિત્રો, જો. હા, જો એવું એનું કામ છે. આમ જુઓ ને, એ પણ હાકે. તો મિત્રો આપણે ટ્રેક્ટર બેક્ટર હાકીને બધું રેડી કરીને આવતા રહ્યા. સાંજ થઈ ગઈ, જમવાનું જમી લીધું, જમીને ઊભા થઈ ગયા છે. બધા અહીંયા બેઠા છે. પ્રિયા આમ રમે છે હજી ને
હાય દોસ્તો, આપણે રોટલા કરીને બેઠા છે, પણ જયમાં નથી.
અહીંયા સુરેખા બેઠી છે.
ચૂલે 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 બેઠા છે, જો ને.
તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો.
ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.